નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આજે ચર્ચા કરીશું M S Dhoniના એક એવા ફેનની કે જેને હવે M S Dhoni એની ટ્રીટમેન્ટને સ્પોન્સર કરી રહી છે. એક નામ તો યાદ હશે આપને, કારણ કે એક વ્યક્તિ અહીંયા આગળ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર જે વખતે મેચ થઈ રહી હતી ત્યારે ચેન્નઈ સુપર કિંગની મેચમાં M S Dhoniને મળવા માટે સ્ટેડિયમની અંદર પહોંચી ગયો. તો એ જય જાની જે છે તે આપણી સાથે જોડાયા છે. જય, આપ ક્યાં રહો છો અને કેટલા એક્સાઇટેડ હતા અને સ્ટેડિયમમાં ઘૂસી જવા પાછળનું કારણ શું હતું?
હું અહીંયા bhavnagarમાં રહું છું અને mahiભાઈનો ફેન તો બધા, પણ મને લાગે છે કે હું એનો બહુ મોટો ફેન છું. <laughs> ગ્રાઉન્ડમાં મળી આવ્યો, આપને બધાને ખબર જ હશે. તો એ રીતનો એ તરહનો એનો ફેન છું અને હું મળવા ગયો હતો mahiભાઈને કૂદીને, તો એને ત્યાં ડાયરેક્ટ કૂદીને ગયો, mahiભાઈને મળ્યો અને mahiભાઈ મને ઊભો કર્યો. પેલા તો એને પગે લાગ્યો કે પેલા તો હું દોડતો હતો, પહેલેથી કહું તમને કે હું દોડીને જતો હતો તો mahiભાઈ મારી સામે ઊભા હતા, તો હું ડરી ગયો. mahiભાઈ મને જોઈને મસ્તી કરતા હતા, તો હું ડરી ગયો જોઈને કે mahiભાઈ જાય છે. મને કઈ ખબર નથી કે કેટલા બોલ બાકી છે, કેટલા આ છે તે છે, બસ મારું ધ્યાન mahiભાઈ ઉપર જ હતું. તો જાતો હતો ને mahiભાઈનો બાળી, mahiભાઈ છોકરાની જે મારી મસ્તી કરી તો ડરી ગયો. તો પછી મેં હાથ ઊંચા કરી દીધા, સર હું તમારો ફેન છું એમ. તો mahiભાઈ પણ કીધું કે હું મસ્તી કરું છું એ રીતના. ને પછી ડાયરેક્ટ એના પગમાં જઈને એને સમર્પણ થઈ ગયો અને પછી એને mahiભાઈ મને ઊભો કર્યો અને પછી કીધું કે આપકા નામ ક્યાં હે એમ એને કીધું. તો મેં કીધું કે મારું નામ જય છે. અને પછી કે ઠીક છે, તને એટલો બધો શ્વાસ કેમ ચડે છે એમ. તો મેં કીધું કે મને નાનપણથી શ્વાસની તકલીફ છે, હું શ્વાસ લઈ નથી શકતો, તો એની સર્જરી હતી તો એ પહેલા હું તમને મળવા માંગતો હતો. તો એને કીધું કે તો તું એ ટેન્શન છોડી દે, એ તું મારા પર છોડી દે, હું તને કાંઈ નહીં થવા દઉં, એટલું એને કીધું. અને પછી તો એ મને લઈને જતા જ હતા ખંભામાં હાથ નાખી. તમે બધા જોવો છો કે કેવી રીતે મારા મિત્રની જેમ મારી સાથે બિહેવિયર કર્યું, એને રિસ્પોન્સ આપ્યો. અને પછી તો હું તો રડતો જ હતો, કારણ કે જે ભાઈ ભગવાનને અમુક લોકોને ભગવાન માનતા હોય, હું બી માનું છું, ગુરુ માનું છું, તો એ લોકો એને ટીવીમાં જોતા હોય કે એના એ રીતના એ રીતના એ ભાઈ ક્રિકેટર્સનું મળી ગયો, તો ઓફકોર્સ રોવાનું તો આવવાનું જ છે. તો હું રોતો હતો ને mahiભાઈ, હું mahiભાઈ હું mahiભાઈને પૂછતો હતો, mahiભાઈ મને પૂછતા હતા. બસ હું હજી મારા મોઢામાંથી પ્રશ્ન નીકળે પેલા mahiભાઈનો જવાબ આવી જતો હતો એકવીસ સેકન્ડમાં. અને મેં એની હારે એકવીસ સેકન્ડ વાત કરી. આજે સાહેબોએ મને કીધું, સાહેબોએ મને કીધું છે કે તું એકવીસ સેકન્ડ એની હારે વાત કરી, સાત સેકન્ડ તારે ત્યાં પોખતા થઈ હતી આ બધું.
અચ્છા, તો તે હમ હમ બોલો બોલો.
અચ્છા, કારણ કે તમે ત્યાં પહોંચ્યા હશો તો ત્યાં બાઉન્સર પણ હતા અને પોલીસ પણ હતી, એ લોકો પણ પહોંચી હશે, તો એ વખતે શું થયું હતું?
હા, તો અ, ત્યાં એ લોકો મને મને આ માહીભાઈને આ બધી વાત ચાલતી હતી અને પછી માહીભાઈને મેં કીધું કે હું તમને આ રમતા જોવા માંગુ છું આ પીચ ઉપર, કે તમે રમતા જ જાઓ, અમે જોતા જ જઈએ એમ. બધા સીએસકે જે લોકોનું સપનું છે એને આ આ જ સપનું છે કે ભાઈ માહીભાઈ રમે, માહીભાઈ રમે. તો મારું બી એ જ સપનું હતું કે માહીભાઈ તમે રમો, અમે જોઈએ. તો મેં સામાન્ય રીતે પૂછી લીધું કે ભાઈ સાહેબ તમે રિટાયરમેન્ટ મત લ્યો, અમારે તમને જોવા છે. તો mahi સરે પણ એમ કીધું કે હું રમીશ ને રમીશ, એ રીતે જવાબ આપ્યો. અને પછી ત્યાં બાઉન્સર વાળા આવી ગયા તો હું ડરી ગયો, તો મેં માહીભાઈને પકડી લીધા કે કેમ આમ કે કોક આમ એ રીતના હોય ને જેમ પકડી લે, કોક આપણને મારવા હોય તો આપણે આપણા પિતાને આંગળી પકડી લઈએ છીએ, તો એ રીતે મેં માહીભાઈને આમ પકડી લીધા. તો માહીભાઈ કીધું કે ક્યાં હો, તો મેં પણ કીધું કે સર મને આ બધા મારશે મારશે. હું બાંગુ નાખતો હતો હિન્દીમાં, શું બોલતો હતો મને જ ખબર નથી.
<laughs>
તો પછી માહીભાઈ કીધું અરે તને કાંઈ નહીં થવા દઉં, તું ટેન્શન લે માં, ગભરા મત, એ રીતના બોલ્યા હતા.
હમ.
અને એ એ રીતે ત્યાં પછી એક સાહેબ આવ્યા અને એને મારા ગળા ઉપર ગળા ઉપર હાથ દીધો. તો માહીભાઈ કીધું કે આ આ રીતના ના લઈ જાઓ, બદતમીજી મત કરો, એટલું એને કીધું, આરામ સે લેજે, ઇસે નાક કી દિક્કત હે એમ બોલ્યા.
હમ.
અને પછી મને કીધું કે તને કાંઈ નહીં થાય, તું ટેન્શન લે માં. અને આ જે ત્યાં તો સોળક જણા લગભગ આવી ગયા, સોળ જેટલા. તો બધા મને એક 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 સાહેબે તો મને આમ કમર પર હાથ દીધો તો આમ ખેંચતા હતા, તો માહીભાઈ મને છોડાવતા હતા કે એને પણ શું કે એમ યારાના હશે કે મારી યારે, કારણ કે એ મને હું માહીભાઈને નતો મૂકતો, માહીભાઈ મને નતા મૂકતા. આ રીતે મને છોડાવતા હતા, પ્રોટેક્ટ કરતા હતા કે તને કાંઈ નહીં થાય. અને પછી હું રોતો હતો, તો પછી બધા સાહેબો આ એ રીતના મને લઈ જતા હતા. તો માહીભાઈ એને લોકોને બે ત્રણ વાર કીધું કે ઇસે કુછ મત કરના, ઇસે કુછ ભી મત કરના.
હમ.
અને પછી મને એકવાર જોઈને કીધું કે તુજે કુછ નહીં હોગા. પછી મેં માહીભાઈને મૂક્યા અને છેલ્લા માહીભાઈના શબ્દ હતો કે હમ જલ્દ મિલેંગે.
અચ્છા, જલ્દ મિલેંગે તો ક્યાં મળશે હવે? કારણ કે એ નંબર તમારે સાથે વાતચીત પછી, મેચ પત્યા પછી કોઈ વાતચીત થઈ હતી કે પછી નંબર કઈ લીધો હતો કે કઈ?
હા, ના, એ એવું કાંઈ એવું એવું કાંઈ તો નતું, પણ એનો કોન્ટેક્ટ એને મારો કરી લીધો છે અને જલ્દી મળીશું બી, એટલું હું કહી શકું.
અચ્છા. હા, તમારો કોન્ટેક્ટ કરી લીધો છે M S Dhoni.
હા હા. અને જે એના જે મોટા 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 જે સીએસકે ફેન છે એના જે હોય ને, તો એ લોકોએ બી મારો મારો કોન્ટેક્ટ કરી લીધો છે બધાએ.
અરે વાહ! હા હા, તો હવે તો તમે દરેક વખતે સ્ટેડિયમમાં મેચ જોવા જશો ને M S Dhoni?
હા હા, સો માહીભાઈ રમશે તો જઈશ જોવા, આખી જિંદગી જઈશ. <chuckles>
અચ્છા, એ એમ એસ ધોનીમાં એવું તો શું સારું લાગ્યું કે તમે આમ આટલું મોટું રિસ્ક લઈને અંદર ગયા, કારણ કે તમને પોતાને બ્રીથિંગનો ઇશ્યુ છે. હવે તમે દોડીને અંદર ગયા, આમાં તમને પણ પોતાને ત્યાં આગળ કંઈક થઈ શકતું હતું.
હા હા અ, હું એ જો કે આમ જ્યારથી સમજણો છો, મારો ભાઈ માહીભાઈનો બહુ મોટો ફેન છે. તો ત્યાંથી હું માહીભાઈને જોતો. પેલા તો એ રીતના કોઈને ખબર ના પડે, તો ત્યારથી હું જોતો. પણ પછી ખબર પડી જે માણસ છે, અમારા માહીભાઈ છે, અલગ લેવલના જ માણસ છે, અ, એક- એકદમ કેપ્ટન કુલ તરીકે, એમ કુલ માણસ. કારણ કે જો આપણને ખબર છે કે મેચ ઈ જ્યાં અમદાવાદમાં મેચ રમાતી હતી, હારવાની તગાત ઉપર હતી અને એ હારવાના જ હતા.
હમ.
તો એને માહીભાઈને ખબર હતી કે આપણે હારવાની છે, છતાંય એને મને આવો રિસ્પોન્સ આપ્યો. તો પછી તો શું કહેવાનું કે માહીભાઈમાં મને શું દેખાણું, કારણ કે હારવા છતાં બી એને મને રિસ્પોન્સ આપ્યો, મારી સાથે વાત કરી.
અને હવે તમારું આ જે તમને શ્વાસની જે તકલીફ છે એના માટેનું ઓપરેશન પણ થવાનું છે, તો એમાં પણ તમને M S Dhoni મદદ કરવાનો છે?
હા, થવાનું છે. હા, એને કીધું છે એટલે કરશે જ તે. <chuckles>
અચ્છા, શું કીધું છે?
એટલે એને મેદાનમાં કીધું હતું ને કે અ, ઈ હું જોઈ લઈશ એમ. એને કીધું, મેં કીધું મને નાકની, એને એ હું હિન્દીમાં કહું કે ઇતની શ્વાસ ક્યોં ફૂલ રહી તેરી?
હમ.
તો મેં કીધું કે મુઝે નાક કી દિક્કત હૈ, ઉસકી સર્જરી થી, તો મેં આપકો મિલના ચાહતા થા, ઉસકે પહેલે આપકો મિલના ચાહતા.
હમ.
તો वो तू મુझ पे छोड़ દે, મેં તુજે કુછ નહીં હોને દૂંગા, वो तू મુझ पे છોડ દે, બસ આટલું બોલા થા.
અચ્છા, આટલો બધો વિશ્વાસ છે તમને?
બહુ વિશ્વાસ છે, મારાથી પણ વધુ મને માહીભાઈ પર વિશ્વાસ છે.
અચ્છા, એ શું સારું લાગે તમને M S ધોનીનું?
બસ એનું જે આમ એની ફિનિશિંગ જે છે કે કેટલું સારું રમે છે, કે આવી રીતે કોઈ રમી ના શકે ભાઈ. છેલ્લા આમ કહો ને ફિનિશર, હવે પેલા તો છગ્ગા વાળી જ કરે. <chuckles>
અચ્છા, તમારો હમણાં સંપર્ક કર્યો એમ?
જેની રમવાની સ્ટાઇલ છે, જેની લાઈફ સ્ટાઇલ છે અને એ જે ફેન્સ ફેન્સ જે છે એને રિસ્પોન્સ એવા આપે છે અને એની જે રહેણી કરણી છે કે જે ઈ પ્રાણીઓના ટૂંકમાં પ્રાણીઓ સાથે બહુ સારી રીતે રહે છે.
હમ.
હવે સાદી સિમ્પલ લાઈફ છે. એને એવું જરી કઈ માહીભાઈને એવું જરી કઈ નથી કે હું આટલો મોટો માણસ છું. એની સાથે ગમે ઈ ગમે ઈ લોકો જે હોય એની સાથે સિમ્પલ રીતે જ રહે છે અને શાંતિથી વાત કરે છે. તો મારી હારે જે મને તે ઓળખતા બી નતા, છતાં બી તમે જોવો છો કે મારી સાથે કઈ રીતની વાત કરી.
અચ્છા, M S Dhoni હમણાં તમારો સંપર્ક કર્યો તો તમારી સાથે શું વાતચીત કરી?
મારો નંબર લીધો અને બસ કીધું કે જલ્દ કોન્ટેક્ટ કરશું એમ. ઓકે સર. એમાં એવું છે કે મારો મોબાઈલ અત્યારે પોલીસ સ્ટેશનમાં છે, તો હજી આવ્યો નથી.
ઓકે, એટલે કેસ હજી ચાલુ છે તમારો?
હા, કેસ ચાલુ છે હજી. કેસ ચાલુ.
પોલીસે કઈ ધારા તમારા ઉપર લગાડી?
ચારસો સુડતાલીસ ને ચારસો સુડતાલીસ અને એકસો એકાવન. તો ચારસો સુડતાલીસ એના માટે કે બિન અધિકૃત જગ્યા પર મેં પ્રવેશ કર્યો એના માટે, અને એકસો એકાવન કે જે પૂછપરછ માટે.
હમ.
હા
તો લાગે છે હવે કારણ કે પોલીસ M S Dhoni સાથે સંપર્ક સીધો હશે તો પછી વાંધો નહીં આવે.
હા, એટલે <laughs> વાંધો નહીં આવે, નહીં આવે વાંધો.
પાક્કું?
હમ. હા, પાક્કું પાક્કું, વિશ્વાસ છે મને.
અચ્છા, M S Dhoni એ કારણ કે તમારું સર્જરી હવે થવાની છે અને સર્જરી થશે તો એમાં એ પહેલા તમારી M S Dhoni મળવાની ઈચ્છા ખરી પાછી?
હા, એનો એને મળવાનું સપનું કોને ના હોય, હોય જ ને. પણ મારી ભાઈને હજુ મારે નિરાતે મળવું છે. આ તો કૂદીને મળે, પણ મારે એને આરામથી મળવું છે, પણ જોશમાં ને હોશમાં કૂદાઈ ગયું. આવો કોઈ મારો પ્લાન નતો કે, હા, ઘરેથી કઈ પ્લાન નતો કે હું આ રીતે કૂદીને મળવા જાઉં, પણ ત્યાં મારી ભાઈની રમત જોઈને મારથી રહેવાનું નહીં અને હું કૂદી ગયો.
કુદાઈ ગયું એવું. અચ્છા, શું વિચાર હતો મગજમાં, શું વિચાર હતો? તમે આટલી મોટી જાળી કૂદીને આમ અંદર સ્ટેડિયમમાં જતા રહ્યા હતા.
વિચારી હતો કે ત્યાં હું જાળી પાસે ઉભો હતો તો બસ મેં કીધું માહીભાઈની છેલ્લી મેચ છે અને જાળી પાસેથી કુદાય એવું બી હતું, અને મારું ધ્યાન તો બસ ધોનીભાઈ ઉપર જ હતું, જાળી કેટલી ઊંચી છે કેટલી નીચે છે કાંઈ જોઈ નહીં, જય બજરંગ બલી. <laughs>
એટલી મોટી જાળી તમે કૂદીને પાછા અંદર પડ્યા અને પછી તમે mahiને મળવા માટે દોડતા ગયા. અ, ક્યાંક લોકો બી જેટલા આજુબાજુના લોકો હતા એ લોકો શું વિચારતું વિચારતા હતા?
હા,
ત્યાં આગળ લોકો સાથે લોકો એને શું લાગ્યું એ વખતે?
લોકોને તો હું ઈ કોઈને ખબર જ નથી, કોઈ જાઉં મેદાનમાં ગયો ત્યારે જ બધાને ખબર પડી કે ભાઈ ગયા છે.
<laughs> ચલો આશા
અને ત્યાં હું ગયો તો સામાન્ય રીતે માહીભાઈની એન્ટ્રી થાય ત્યારે લગભગ એકસો છવ્વીસ ડીબી અવાજ, એકસો છવ્વીસ ડીબી અવાજ હોય છે, અને હું ત્યાં કૂદ્યો તો એકસો બત્રીસ ડીબી અવાજ થઈ ગયો હતો. આ બધા સાહેબોએ મને કીધું, અને અવાજ બી એટલો થતો હતો કે ભાઈ વાત જવા દે.
હમ
આમ બધા એ મને મેસેજ આવ્યો કેટલા બધાના કે ભાઈ એમ સીએસકે ની મેચ હારી ગઈ, મને દુઃખ નતું, પણ કે તમે જે છેલ્લે ગયા છો ગજબ કરી નાખ્યું, કે અમારા દિલ ખુશ કરી નાખ્યા.
હા,
અને તને તમને જે માહીભાઈ જે રિસ્પોન્સ આપ્યો લગભગ આગળ ભવિષ્યમાં એવો કોઈની હારે લગભગ તેવું નહીં થઈ શકે
પણ આવી રીતે કૂદીને જવું એ ગેરકાનૂની કહેવાય અને એના માટે
એવી રીતે. ગેરકાનૂન કાનૂની છે ભાઈ, આમાં હેરાન થઈએ ભાઈ.
અને
જો આમાં કેવું છે કે ભાઈ હું મને લઈ ગયા લોકઅપમાં, મારી ફેમિલી હેરાન થતી હતી, હું અંદર હતો, મારો ભાઈ બહાર હેરાન થતો હતો. અને આવું કોઈને કહું ન જો, કારણ કે આમાં ઘણા એવું છે કે આપણે કૂદીને જે નોકરી અને સિક્યોરિટીમાં કઈ ખામી હોઈ શકે અને આપણા જે સાહેબો ઉપર અવાજ ઉભો થઈ શકે, તો આપણે એ કરવું ના જોઈએ.
હમ બિલકુલ આ ન કરવું જોઈએ, પણ M S Dhoni સાથે તમારો જે સંપર્ક થયો અને જે હવે તમારા ચહેરા ઉપર ખુશી દેખાઈ રહી છે એ હું તો એટલું જ કહીશ કે તમારા આ સંબંધો હંમેશા માટે બન્યા રહે.
હા
આપ અમારી સાથે જોડાયા જય એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા હા.
તો આ હતા જય જાની, Bhavnagar ના છે અને સ્ટેડિયમમાં આવ્યા હતા, જાળી કૂદીને એમ એસ ધોનીને મળવા માટે ગયા. પણ હું તમને ચોક્કસ એટલું કહીશ કે આવી રીતે અનધિકૃત રીતે તો પ્રવેશ ન જ કરવો જોઈએ, તમે ગમે તેટલા મોટા ક્રિકેટરના ફેન કેમ ના હોવ. પણ હા, જયના ચહેરા ઉપર એક અલગ જ ખુશી જે છે તે અત્યારે દેખાઈ રહી છે.